હેલો ફ્રેન્ડ્સ, અપેક્ષા જ્ઞાન કી યુટ્યુબ ચેનલમાં આપ તમામ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, NMMS અને જ્ઞાન સાધના ખાસ મિત્રો, જેની અંદર આપણે રિઝનિંગની અંદર સંખ્યા શ્રેણી સમજવા પ્રયત્ન કરીએ છીએ. આની પહેલાં મિત્રો આપણે બે વિડીયો આપણે ગ્રુપમાં મૂક્યા છે અને જે રીતે મિત્રો આપણે નવોદયની તૈયારી કરાવી હતા, જે રીતે નવોદય માટે ડેલી વિડીયો આપીએ છીએ અને તમને કન્ટેન્ટ આપવાનો પ્રયત્ન કર્યો, એવી જ રીતે મિત્રો NMMS અને જ્ઞાન સાધનામાં નિયમિત પ્રયત્ન કરશું, જેથી કરીને તમને એક્ઝામ પહેલાં બેસ્ટ કન્ટેન્ટ આપવાનો પ્રયત્ન અમે કરીએ. નવોદયમાં મિત્રો 900 વિડીયો ગણિતના અમે અપલોડ કરી રહ્યા છે અને એ પણ ફ્રી છે. ઓકે, તમારે એ પણ વિડીયો કામ લાગશે. અને આ પણ વિડીયો મિત્રો, જો સંખ્યાની શ્રેણી વાત કરીએ તો સંખ્યાની શ્રેણી ખાલી જ્ઞાન સાધનામાં ઉપયોગી, NMMS ના. મિત્રો, તમારા વડીલ કોઈ મિત્રો મોટા ભાઈ હોય એને પૂછજો કે કોઈ પણ જીપીએસસીની તૈયારી કરતું હોય, ખાસ મિત્રો કહું છું, જીપીએસસી છે, યુપીએસસી છે, પછી પોલીસ કોન્સ્ટેબલ, બિન બધી જ એક્ઝામમાં મિત્રો ગણિતની અંદર રિઝનિંગમાં આ ટોપિક હોય છે. તો આ ટોપિકને આપણે બેસ્ટ કેમ સમજવો એ આપણો પ્રયત્ન મિત્રો આજે કરવા જઈ રહ્યા છે. પહેલો જ દાખલો મિત્રો અહીંયા 1, 9, 25, 49 ને 21. મિત્રો, આપણે આની પહેલાં પણ સમજાવ્યું કોન્સેપ્ટમાં કે શ્રેણી કઈ કઈ રીતે બને છે. ખાસ મિત્રો શ્રેણી છે એના દાખલાની અંદર કાં તમે જુઓ છો સરવાળાની શ્રેણી હોય છે, બાદબાકીની, ગુણાકારની અથવા વર્ગની શ્રેણી હોય છે, ઘનની હોય છે. તમારે મિત્રો રકમને વાંચી અને પછી તમારે નક્કી કરવાનું કે આ શ્રેણીમાં શું બને છે. અહીંયા મિત્રો આપણે જોઈએ છે તો એકડો છે, 9 છે, 25 છે, તો એ કોઈ આપણે જોઈએ તો વર્ગ છે મિત્રો, કોનો? તો એકનો વર્ગ, બેનો અને એટલે ત્રણનો વર્ગ મૂક્યો, 1, પછી 3, પછી 5, પછી 7નો વર્ગ 49, પછી અહીંયા ઓપ્શન એટલે પ્રશ્નાર્થ ચિહ્ન છે મિત્રો, અહીંયા આપણે શોધવાની છે. અને પછી મિત્રો 11 એટલે 11નો વર્ગ 121. તો મિત્રો અહીંયા વર્ગની શ્રેણી બનતી હોય અહીંયા એ પણ તમે જોયું. શું લોજિક બીજું અહીંયા જોઈએ આપણે મિત્રો કે એક મૂકીને એક લીધી મિત્રો, એક પછી બેને આપણે મૂક્યા અહીંયા, પછી અહીંયા ચારને મૂક્યા, અહીંયા મિત્રો 6ને બદલે 7 લીધા, અહીંયા મિત્રો 8ને બદલે લેવાના થશે 9. હવે 9નો વર્ગ કરો, નવે નવે મિત્રો 81 આપણો જવાબ બને. નવે નવે 81, 81 એટલે આપણું ઓપ્શન એ. મિત્રો ખાસ વિચારજો, આવા દાખલા વર્ગ આધારિત શ્રેણીના બને છે. તો હું તમને એક દાખલો આપી દઉં, 4, 16, પછી 36 પ્રશ્નાર્થચિહ્ન. અને મિત્રો 100 હોય તો આવી એક શ્રેણી તમારી સામે મૂકીએ તો આનો જવાબ શું આવશે? વિચારીને મને જવાબ કોમેન્ટમાં આપજો. મિત્રો, તમારે જ વિચારવાનું છે. ત્યાર પછી બીજો દાખલો જોઈએ તો અહીંયા શું દેખાય છે? કંઈક શ્રેણીમાં વધે છે. જો મિત્રો તમે નાનેથી નાની સંખ્યા છે એને સ્ટેપ બાય સ્ટેપ વધતી હોય તો એ મિત્રોમાં નાની નાની સંખ્યાનો વધારો થાય. જે વધારો થાય છે એ ઓછો હોય, યાદ રાખજો. તો આપણે સમજવાનું કે સરવાળાના રિલેટેડ કંઈક વાત થાય છે આમાં, બીજું કાંઈ નહીં. એ ઝડપથી વધી જાય તો ગુણાકાર પણ હોય. ઓકે, દાખલા તરીકે અહીં 9 હોય અને અહીં ડાયરેક્ટ 80 થઈ જાય. ઓકે, અને એના અહીં 800 થઈ જાય તો મિત્રો કંઈક કેટલો કેટલો ગાળો છે તમે જુઓ છો તો એમાં કંઈક ગુણાકાર થતું હશે, ગુણાકારની કંઈક કોન્સેપ્ટની શ્રેણી બનતી હશે એવું વિચારે. અહીંયા મિત્રો જોઈએ છે 4 છે, 4માંથી મિત્રો કેટલા થયા? 4માંથી મિત્રો થયા અહીંયા 7, એનો મતલબ કે 3 વધારો થયો. 7માંથી મિત્રો 5 બન્યા એટલે વધારો કેટલો થયો? 7માંથી 12 થયા એટલે 12 એટલે 5નો વધારો થયો. હવે 5માંથી 19 થાય એટલે કેટલા વધ્યા? 7 વધ્યા. તો મિત્રો આ તમને 3 5 7 વત્તા 9 કરીએ એટલે 28. એટલે તમને જો અહીંયા શ્રેણી પકડાય કે 3 5 7 આવી સંખ્યામાં વધારો થાય છે. હવે મિત્રો અહીંયા આપ જોઈ શકો છો 28 આવી ગયું. હવે અહીંયા કરવાનું શું થાય એક લોજિક વિચારો. હવે 28 આવી ગયા, ઓકે. 28ની અંદર હવે અહીંયા કેટલા? 10 નથી પણ 11, એક મૂકીને એક સંખ્યા લઈને વધારો, 11નો અહીંયા વધારો કરવામાં આવે મિત્રો શું હશે કલ્પના કરો. ઓપ્શન 30 આવશે, ઓપ્શન બી 36, 39, 49. તો આપણને તરત ખબર પડી ગઈ 39 આનો જવાબ આવે છે. તો આવી ક્રમિક સંખ્યાનો વધારો થાય તો આવા દાખલા બને છે. મિત્રો જો સમજાય તો હા પાડો, અમારી વાત તમને સમજાય છે? આ દાખલા, આવા દાખલા શ્રેણીના સમજાય છે તો હા આપો અને એક વિડીયો મિત્રો લાઈક કરો ફટાફટ. ચલો વિડીયો લાઈક કરો અને શેર કરો ઝડપથી, તમારા એક મિત્ર સુધી મિત્રો વિડીયો શેર કરો. તમને આવા જ દાખલાની પીડીએફ અમારા ગ્રુપમાં શેર કરશું. 10 દાખલા તમારા માટે અલગથી અમે આપ્યા છે, ઓકે, એ તમને ગ્રુપમાં જ શેર કરી દેશું. ઓકે, ત્રીજો દાખલોની વાત કરીએ 11, 13, 17. તો મિત્રો અહીંયા પણ જો વધે છે, શું થાય છે? 11માંથી 13 થયા, 13માંથી 17 થયા. તો વિચારો મિત્રો અહીંયા શું જોવા મળે છે? લોજિકલી વિચારો તો 11 હતા એમાં 13 થયા એટલે કેટલાનો વધારો થયો? +2. હવે મિત્રો આગળ જોઈએ આપણે, આગળ હજુ પણ આપણે અહીંયા પ્રયત્ન કરીએ સમજવા. 13માંથી 17 થયા મિત્રો, 13માંથી થયા છે 17, તો કેટલા વધ્યા? 13માં કેટલા નાખીએ તો 17 થાય તો +4. ઓકે, હવે મિત્રો 17માંથી પાછા 19 થયા, 19 17માંથી કેટલા નાખીએ તો +2. પછી 19 19 થયા. 19માં કેટલા નાખીએ? 23. તો પ્લસ 4 નાખીએ તો 23 થાય. તો મિત્રો, અહીં શ્રેણી પકડાઈ ગઈ છે તમને. જો સમજાણું હોય તો 2 પ્લસ 4, 2 પ્લસ 4, આવી કંઈક શ્રેણી આગળ વધે છે. 2 પ્લસ 4, 2 પ્લસ 4. તો હવે મિત્રો, અહીંયા છેલ્લે શું આવે? 23. 23માં કેટલા નાખ્યા? 2 નાખ્યા, તો કેટલા થયા? 25. તો હવે 4 નાખવાના. 25માં હું કેટલા નાખું? 4. તો અહીંયા મારો જવાબ 29 આવવો જોઈએ. 29 ઓપ્શનમાં છે. હા, ડી આપણો જવાબ બનશે, ડી. તો આવા જ કોન્સેપ્ટ મિત્રો સંખ્યાની શ્રેણીના હોય છે. ઓકે, ત્યાર પછીનો પ્રશ્ન અહીંયા આપ જોવો છો તો 2, 5, 9, 19 અને 37. તો મિત્રો, અહીંયા શું જોવા મળે છે? તો 2નો 5, 9, 19. તો હવે 2 અને 5 વચ્ચે સંબંધ શું હશે? તો આપણે વિચારીએ કે 2નો 2ની સાથે ગુણાકાર કરીએ તો 4 થાય, વત્તા 1 આપીએ 2નો 2 સાથે તો કેટલા થાય? પ્લસ 1 કર્યા એટલે 5 થયા. ઓકે, હા, 2 દુ 4, 4 વત્તા 1 એટલે 5. હવે મિત્રો, અહીંયા તમે જુઓ, ખાસ બાળકો અહીંયા તમારું ધ્યાન હોવું જોઈએ. 5નો મારે કેની સાથે ગુણાકાર કરવાનો? 5નો મારે 2ની સાથે ગુણાકાર કરું, 5 દુ તો 10 થયા, અહીંયા મારે આવે છે 9, તો હું એમાંથી 1 બાદ કરું. મિત્રો, બોલું છું, ખાસ અહીંયા ધ્યાન આપજો કે અહીંયા હું 1 બાદ કરું છું. 10માંથી 5 દુ 10 ગુણ્યા 10 કર્યા, 10માંથી 1 બાદ કરું તો 9 આવે. તો મિત્રો, પહેલાં ગુણાકાર 2 વડે કરવાના અને પ્લસ 1 કર્યા, પછી ગુણાકાર 2 કર્યા, પછી મિત્રો માઇનસ 1 કર્યા. આવી કંઈક શ્રેણી અહીંયા જોવા મળે છે. આપ મિત્રો જોઈ શકો છો, એક એક બાબત તમને શાંતિથી સમજાવી. ફરી વખત આપણે અહીંયા ધ્યાન આપીએ, શું છે અહીંયા? 2, 5, 9, 19 અને 37. તો આવી કંઈક સંખ્યાની શ્રેણીમાં શું છે? તો 2નો પહેલાં મેં 2ની સાથે ગુણાકાર કર્યો એટલે 4 આવ્યો, 4માં મેં 1 નાખ્યો એટલે મને 5 મળે છે. હવે 5નો ગુણાકાર 2 સાથે કરું તો 10 થાય છે, 10ની અંદર 1 બાદ કરું છું ત્યારે મને 9 મળે છે. ઓકે મિત્રો, 9ની હું 2ની સાથે 9 દુ 18 કરું છું તો 18 થાય છે, 9 દુ 18, 18માં હું પાછો 1 નાખું છું તો 19 મળે છે. 19માં હું 2ની સાથે ગુણાકાર કરું તો 19 દુ 38, 38માંથી 1 બાદ કરું છું તો મિત્રો આપણને 37 મળે. તો મિત્રો, શ્રેણી શેની બને છે? તો એટલી ખબર પડી કે 2 વડે ગુણાકાર વત્તા 1, 2 વડે ગુણાકાર ઓછા 1, આવી શ્રેણી આપણી બને છે. હવે છેલ્લે જે ક્રિયા બની છે એ આપણે જોવાની છે. 37નો ગુણાકાર કોની સાથે કરવાનો છે? 2 સાથે કરો. 37 ગુણ્યા 2 બરાબર, એટલે મળે છે આપણને 74. અને 74માં પ્લસ 1 નાખો એટલે આપણો જવાબ 75. જો મિત્રો સમજાણું હોય તો હા પડો, 75 આપણો જવાબ બને છે. તો આવા જ કોન્સેપ્ટ મિત્રો હોય છે.
હવે 20, 30 અને 42 આનો જવાબ મિત્રો તમારે હોમવર્કમાં કરવાનો રહેશે. મિત્રો તમારે જ આનો દાખલો કરવાનો છે, તમારા માટે છે, સિમ્પલ છે. હવે મિત્રો તમે જુઓ તો કંઈક ઘટાડો જોવા મળે છે. જો 120 આવ્યા, 120માંથી 99 થયા, 99માંથી 80. મિત્રો ઘટે એટલે બાદ બાકી જેવો કોન્સેપ્ટ અહીંયા આપણને જોવા મળશે. બાદ બાકીના કોન્સેપ્ટ મિત્રો આપણે સમજવા હોય તો પણ આપણે કાંઈ વાંધો નથી. 120માંથી મિત્રો 99 બાદ કરો, 120માંથી મિત્રો 99 બાદ કરીએ એટલે મિત્રો 21 ઘટાડા. હવે બીજો અહીંયા 99માંથી મિત્રો 80 બાદ કરીએ, 99માંથી 80 બાદ કરીએ એટલે કેટલા ઘટે છે? તો ભાઈ 19 ઘટે. ઓકે, હવે 80માંથી મિત્રો 63 બાદ કરવામાં આવે તો 17 ઘટે. તો મિત્રો અહીં તમે 21 21 આ બંને વચ્ચે અંતર જો બબેનું અંતર જોવા મળે છે. હવે મિત્રો મારે અહીંયા બેનું અંતર એટલે 15 બાદ કરવાના. 63માંથી 15 બાદ કરું, 63 ઓછા 15 તો મને મળે છે 48 જવાબ મળે. તો આવા કોન્સેપ્ટની મિત્રો શ્રેણી એક્ઝામમાં પૂછી શકે. મિત્રો તમને બધી જ પેટર્ન તમને કરાવીએ છીએ, જેથી કરીને એક પણ બાબતનો મહાવરો તમને ન આવડે એવું ન બને. ઓકે, શ્રેણી ચેપ્ટરમાં તમે 5 વિડીયો આપણે એટલા માટે મૂકેલા છે કે તમને વધુ સમજાય, આવા કોન્સેપ્ટના દાખલા વધારે પૂછે છે. NMMSમાં ગત વર્ષે મિત્રો શ્રેણીના 6થી વધારે પ્રશ્નો પૂછાણા છે, એટલે હું તમને કોન્સેપ્ટને સમજાવવા વધારે પ્રયત્ન અમે કરીએ છીએ. ઓકે, તો હવે આગળ વાત કરીએ 2 5 પછી 2 15 મિત્રો 2 15 પછી 12 પછી આમ જુઓ તો મિત્રો વચ્ચે એક સંખ્યા મોટી હશે, પછી એક નાની હશે, પછી મોટી હશે, એક નાની હશે. તો અહીંયા તમે જુઓ તોય ખબર પડી કે 2 15 4 12 6 7. તો આનો અને આ 4ની સાથે સંબંધ છે, આનો આની સાથે એક મૂકીને એકનો સંબંધ તમે જુઓ તો તમને પકડાઈ જશે. અહીંયા 2 2 2 વધે છે, 2 4 6, હવે શું વધશે તો 8 થશે. તો ઓપ્શન પહેલાં અહીં કેટલા આવશે? 8. તો ઓપ્શનમાં પહેલાં 8 હોય ને એ જ જવાબ છે. હવે પહેલો 8 કોણ છે અહીંયા? લોજિક જ મિત્રો ક્યાંય બીજે 8 આવતો નથી, ABCD. તો ઓપ્શન પરથી પણ મિત્રો જ્યારે આવી રીતે પ્રશ્ન પૂછાય તો ઓપ્શન પરથી જવાબ ગોતવાનો પ્રયત્ન કરો, તો બીજી તમારે ગણતરી કરવી ન પડે. અહીંયા કરી નાખીએ એ આવે છે. તો હવે આગળની વાત કરીએ આઠમો પ્રશ્ન, 50 55 40. જો મિત્રો એક સંખ્યા હોય પછી બીજી સંખ્યા એનાથી મોટી મળે આ એક સંખ્યા 5 છે, પછી બીજી મોટી મળે, પછી ત્રીજી આવી રીતે એવી સંખ્યા મળે, તો ત્યારે તમે એક મૂકીને એકનો કોન્સેપ્ટ પણ સમજી શકો છો. ઓકે, અહીંયા તો તમને સિમ્પલ જ દેખાય છે, 50 55, 40 44, 30 33. તો હવે આમાં કાંઈ સંબંધ તમે એક મૂકીને એક લ્યો તો પણ તમને ખબર પડી જશે. અહીંયા મૂકી 50 થયા, 40 થયા, 30 થયા, તો હવે અહીંયા 20 આવશે. 20 વાળું ઓપ્શન છે, હા ક્યાં છે? 20 વાળું ઓપ્શન બીમાં છે. પછી અહીંયા 55, 44, 33, તો અહીં કેટલા આવશે? 22, 20 22. જવાબ ક્યાં છે? એ બી ઓપ્શનમાં જોવા મળે. આવી પણ શ્રેણી મિત્રો હોય છે. હવે મિત્રો આ શ્રેણી એક સંખ્યા મોટી છે, પછી 960 આવે, પછી ખાલી પ્રશ્નાર્થ ચિહ્ન છે આપણે ગોતવાનું, પછી નાની નાની નાની. મિત્રો મોટામાંથી નાના તરફ આવી રીતે સંખ્યા ક્રમશઃ નાની થતી જશે ત્યારે તમારે સમજવાનું ભાગાકાર. મિત્રો આના માટે આપણે એક વિડીયો મૂકેલો છે, ન જોયો હોય તો જોઈ લેજો. ભાગાકારની શ્રેણી માટેનો અલગથી આપણે વિડીયો મૂક્યો છે. 5760ને 960 વડે ભાગીએ તો મિત્રો શું આવે છે? ભાગફળ કેટલું મળશે? 6. પછી આ જે સંખ્યા છે બરાબર, એને 5 વડે આપણે જો ભાગવામાં આવે, કેટલા વડે મિત્રો? 5 વડે ભાગવામાં આવશે તો 900 ને મિત્રો 60 છે, 960ને 5 વડે ભાગો તો 5 એકા મિત્રો 5, 4 વૈધા 0, 5 અઠ્ઠા 40, 5 નવા 45. મિત્રો 5 નવા 45 મૂકશું એટલે એક વચ્ચે 5 દુ 10, 1 9 અને 2, 192 આવે તો હા 192 અહીં છે, 192. હવે 192ને મિત્રો કેટલા વડે ભાગવાના? આ 192 છે, આગળ આપણે વિચારીએ કે 192 જે છે, આ 192ને જો આપણે મિત્રો ખાસ હજુ કહું છું, 192ને ફરી પાછા 4 વડે ભાગીએ એટલે 48 આવશે. 48ને પાછા 3 વડે ભાગીએ એટલે ક્રમશઃ મિત્રો ભાગાકાર કરતા જાઓ. પેલો ભાગાકાર મિત્રો 6 વડે થશે, ખાસ પહેલાં 6 વડે, પછી 5, પછી 4, પછી 3, પછી 2, પછી 1. તો આ રીતે કંઈક ભાગાકારની શ્રેણીનો દાખલા બને છે. આપણો જવાબ સી આવે છે. 10મો દાખલો છે, સિમ્પલ છે મિત્રો. આ પણ દાખલો તમને હોમવર્કમાં આપવામાં આવે છે. આ એક દાખલો તમે હોમવર્કમાં કરજો. ઓકે, તો આવી રીતે મિત્રો તમારે રીઝનિંગ માટે અમારી બુક્સ જોતી હોય તો આ તમને ખૂબ જ કામની લાગશે. સૈનિક શાળાની છે, જેમાં રીઝનિંગ પણ છે અને નવોદયની પણ બુકો અને સૈનિક શાળાના આવનારા દિવસોમાં જ્ઞાન સાધનાની પણ બુક આવી જશે મિત્રો. તો આ પેમેન્ટ કરી બુક્સ જોતી હોય તો અહીંયા વિગત મિત્રો આપેલી છે. જય હિન્દ, જય.